હવે આપણે શું વાત કરી? પછી આ આપણે મા બાપને રોટલા ન દઈને પછી દાણા જોરાવા જાય તો એ માતાજી ગોતી દે. હા, અમારે ત્યાં એ અત્યારે એ હાલ્યું બહુ. હો, ત્રણ ત્રણ દી વારો આવે અહીંયા. બોલો, એ કે આજ નહીં કાલ નહીં પમદી આવજો, નામ લખાવીને જાઓ. બોલો, મેં કીધું આના કરતા આ ધંધો શીખ્યા હોત તો સારું હતું. અરે મજો હાલ્યું છે અત્યારે, જામો જામો હાલે. હવે હું તમને એક દાખલો આપું કે પહેલા આપણે આ ગામથી હામા ગામ વગડામાં પરબ બંધાવતા. સગવડ વાળો માણા હોય ને કોઠિયું મુકાવે ને કોઈક ડોશીમાં ડોહા બાપા બેઠા હોય ને આવતા જતા માણાને પાણી પાય. અત્યારે સગવડ વાળો માણા હોય તો ફ્રીજ મુકાવે કે ભાઈ અહીંથી માણા નીકળે પીવે પાણી. હવે ફ્રીજ મૂક્યું હોય ને અહીંયા ઓલા લોટા ને ગ્લાસ બધા હોય ને, એ લોટાને ગ્લાસને હાંકડા બાંધ્યા હોય. બોલો, હાંકડા શું કામ બાંધવા પડે? આ ભેંસું લઈ જાય. તમે વિચાર કરો, એ આ માણાની જ માથાકૂટ છે ને. જો માણા ન લેતા હોય તો આ કઈ કૂતરા ભૂંડડા કે એ કઈ ગ્લાસ લોટા ન લઈ જાય. હવે એ હાકળે ગ્લાસને બાંધ્યો હોય અને આપણે અહીંયા પાણી પીવા ગયા હોય ને આપણી બુદ્ધિ બગડે કે મજો ગ્લાસ જામો હે, અને પછી એમાં આકડી એમાંથી આપણે કાઢી લઈએ અને થેલીમાં નાખવી અને પછી ઘરે આવીને પછી ઘરે કોકને કંઈક તકલીફ થાય પછી કે કાંઈ દાણા જોવે છે અહીંયા બધું જોઈ દે. અહીંયા પછી આપણે જાવી તો એ દાણા જોવા વાળા એ ગ્લાસ ગોતી દે. તમારું શું કહેવાનું? એ માતાજી ગ્લાસ ગોતી દે. ઓલો અંદર બેઠો ને એ તો કે ઓલો ગ્લાસ નડે છે, પણ અહીંયા ન કહી શકે. કહી શકે આપણે ગ્લાસ કોકની પરબે કોકને સેવા હાટું મૂક્યો હોય એ આપણે ઠેલીમાં નાખીને લાવ્યા હોય, આપણે બોલી ન આપ્યું, પણ અંદરથી આપણો આત્મા આપણને કહે કે બેટા દાણા હું જોવરાવો છું, ઓલો ગ્લાસ ને ઝીકી લાવ્યો છે એ નડે છે. હવે ઓલા ભુવાને એમ કે 4 મહિનેથી મથી છે પણ અમારો મેળ નથી. 4 વરા થાય તો નહીં મેળ પડે, ઓલો ગ્લાસ રહ્યો ને એ નડે છે, એ બોલી હકે ને આમ બાપુ પતે. તો આપણે શું કર્યા એ આપણને ન ખબર હોય. કર્મની ગતિ બાપુ હજી કોઈને ખબર જ નથી. મારો કહેવાનો અર્થ એ છે, તમને એક જ વાત કરું કે ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ? કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિંધાવવું પડ્યું. શું એનું કર્મ? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ? હરિનું નામ લ્યો બસ, આગળ કઈ બીજું ઊંડું વિચારવાની જરૂર નથી. શું નડતું હોય, શું નડતું હોય, એ તો નડતું હોય. દુઃખ એ કાયમ નથી રહેતું ને સુખ એ કાયમ નથી રહેતું. આ દાણા જોડાવાળાને હાલ્યું હોય, આ ડફોળ વસ્તી છે તઈ હાલ્યું છે ને, ને ક્યાં જોરાવા જ ન જતા હોય શું હાલે?
પણ માથે ધણી હોય ને તો જ બાપુ આ સુદામા એને ખાવા ધાન નહોતું લ્યો, સુદામા એ નો દાણા જોવરાય, નક નો કે આપણા ગઢા પાસે નહોતું ખાવા તોય નો એને દાણા જોવરાય. કે એટલે માણા બનાવ્યા ને બે ટેમનો રોટલો નો જડે, દાણા જોવરાય, માતાજી ચા નડે છે તોય ન જોવરાય કે ભાઈ આપણા કરમ કઠણ. અને આ અત્યારે જો વગર દાણા જોવરાય બાપુ, બધાના છોકરા ગાડીઓ લઈને ફરે ને, કુદરત આપે ને તેથી ભૂખ ભાંગે, બાકી જે ભગવાન કાંઈ ન થાય રામ. એટલે સવારામની બાપુ એક કડી છે, બે કડી ગઈ અને પછી વાણીને વિરામ આપવો છે, કારણ કે ધનજીભાઈ કીડીઓ ચડે છે, આમાંથી તો એકય નથી હલતા, મને ખબર છે. મારું તો દોણામાં જ જાય છે, મને દેખાય. આપણું તો ભાવે જ છે, આપણી તો દુકાન હાલે જ છે, એ વાત પાકી છે, આપણી ગરાગી છે જ. સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે જો આ અમુક આમ આ વાણી છે ને બાપુ, તમારે કઈ ગુરુમુખી હશે ને તો સમજાય છે, નક નહીં સમજાય. કારણ કે મારે છે ને મારે થોડુંક મને એમ થાય કે આમાંથી કોઈક પાંચ જણાને મારી વાત ઉતારવી છે. અને બાપુ હું આ તો મારે થોડુંક શેટું પડે છે, નકર ભલે રાક્ષસ જેવા હોય તો રબડ જેવા કરી નાખું મારા ભેગા જો આ રહે તો. કારણ કે મેં કીધું એ મારો ઇતિહાસ બાપુ એવો જ છે. એટલે આમાં હકીકતમાં આ ઇતિહાસમાંથી આ ઇતિહાસમાં આવવા માટે શું કરવું પડે એની દવા મારી પાસે છે. એટલા માટે કહું છું કે આ મારી વાતને સાંભળી સમજી મગજમાં રાખી અને ઘરે તમારા ઘરે હુતા હોય ને, હુતા હુતા મારી વાતનો વિચાર કરજો. તમારા આત્માને તમે પૂછજો કે ઓલો દરબાર બોલતો તે વાત ક્યાં ક્યાં ઊભી છે, તમને અંદર બેઠો એ જવાબ આપશે. હા, આપણી વાત છે ને, હું મારી પાસે હાસ્ય કરાવું એ વસ્તુ આખી જુદી છે, બાકી મારી વાત અમુક ઊંડાણવાળી છે. તમે 5 લાખ રૂપિયા ખર્ચો બાપુ નહીં આવે તમારી પાસે. હા, હું એવો પાવર નથી કરતો, પણ બાપુ મારા ગુરુ મહારાજને મારા મા બાપની બાપુ કૃપા, જો કે મેં મારા મા બાપની સેવા કરીને, મારા બાપુને નથી બહુ મેં સેવા કરી, મારી માની બહુ મેં સેવા કરી. મારા બાપુને તો બહુ કંદડ્યો હું. મારા બાપુ વે ગયા ને 45-48 વર્ષ થયા, મારા માજી વે ગયા ને 10 થી 12 વર્ષ થયા. પણ એ મારી માની મેં સેવા કરીને એમાં મારું મને કે મારા બાપુ ભજન ગાતા હતા અને હું તોફાની હતો, જ્યાં હું અહીંયા ઝઘડા કરતો હતો, બાજતો હતો ને ગમે એની રાયડું આવતી હતી. મારા બાપુને એક હૃદયમાં હબાકો આવતો હતો કે હું ભગવાનનું નામ લઉં, રામસાગરમાં ભજન ગાતા, એમને એમ થયું કે હું એના કાલાવાલા કરું ને મારી પરજા આવી. એમને એક હૃદયમાં વાગતું હતું. અને મારા બાપુ વહેલા હાર વી ગયા, મારા દુઃખને લઈને વી ગયા. હું તો આ દુનિયા પાસે બાપુ પાપ પોકારું છું. પછી મને ખબર પડી કે આપણું આ બધે હાલતું હતું ને બાપની આબરૂ લઈને હાલતું હતું. અને તેથી મને એમ થતું હતું કે આપણી તાકાતથી હાલે, બાકી બાપની આબરૂ એવડી મોટી હતી ને કે આપણા ઝંડા ચારે બાજુ ફરકતા હતા, કોઈ આપણને કંઈ કરતું જ નહોતું. પણ પછી પાછો વળી ગયો ને એટલી મોટી વાત, એ મારા મા બાપના આશીર્વાદ. બાકી પાછો ન વળ્યો તો કાં ઉપર વીયો ગયો હોત ને કાં માલપા હોત, તમારી આજ ન હોત.
સમય આવે ને વળાંક મારી જવાય. બસ હું તો બધાને કહું છું, આ બેનું છે ને તો કદાચ હાવું જો એવી કસડ મળી હોય ને તો ફોલ આવીને મેળે પાડી દેજો. ઘરની વાત ઘરમાં રખાય. હા, પછી એ લખણા ને ભૂણા ને એ બધું હારા માણાનું કામ નહીં. પછી ઠીક છે, નો જ હાલે એવું હોય તો એક વસ્તુ આખી જુદી છે, પણ જેટલું બને ને એટલું માણા બનાવવા મહેનત કરવી એમ. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી દશા શું થાત. અને જેટલા જેટલા આ જેસલ બાપુ સતી તોરલ ન મળ્યા હોત તો બાપુ જેસલ રોતો જ તો. હા, સમજણ આવ્યા પછી બાપુ અંદરથી રુદિયામાંથી રોવા માંડે. આહુડા બાપુ એમનામ ન આવે. અત્યારે તમે આહુડું કાઢો તો આંખમાંથી નો આવે, અંદરથી બાપુ પીડા થાય ને વેદના થાય ને એની હાથે બાપુ ધારું મંડે થવા. વેદના જ નથી, પીડા જ નથી. એટલે સવારામ કે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. આ દેહની દશા મટે ને પછી સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું આયર ને હું ભરવાડ ને બધા બાયું ચડાવે એટલે કોની પાસે વાત કરવી? આ દેહની દશા મટી જાય બાપુ, ઊંચ નીચ, અમીર ગરીબ, સ્ત્રી પુરુષ બધું મટી જાય, પછી આની શરૂઆત થાય. ભજન બાપુ આખી વાત છે. ભજન એમ સમજાય, કારણ કે ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય તો જીરવવું બધા કરતા અઘરું છે. ભજન બાપુ આખી વાત છે. આ તો આ છે ને આ મનોરંજન છે, આ ભજન નથી. ભજન છે ને બોલ્યા જેવી વાત જ નથી. બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, આ એવું છે નહીં. હા, ભજન બાપુ આ તમને કોઈ નહીં કે આ હું બોલું છું ને એ તમે લખી શકો, અને લખો ને એ તમે વાંચી શકો, અને વાંચો ને એ લખેલું તમને દેખાય. પણ આ એવું છે જ નહીં. બોલ્યા જેવું બોલાય નહીં તો લખાય કેવી રીતે, લખાય તો દેખાય ક્યાંથી, કે દેખાય તો વંચાય ક્યાંથી? તમને ટાઈટ વાયતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે કહી શકો? તડકો બહુ લાગતો હોય કે તડકો બહુ લાગે છે, પણ આટલા લીટર લાગે છે કે આટલા લીટર લાગે છે કહી શકો? અનુભવવાની વાત છે. ભજન એને કહેવાય. અલખ ધણી ને અમર ને આ બધું છે ને અલગ અલગ કેને કહેવાય? લખાય નહીં ને અલગ કહેવાય ને, તો લખાય નહીં કેને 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 કહેવાય? આ મારું નામ અનોપસિંહ છે બાપુ, આંગળી મૂકીને કયો ક્યાં છે? આ સાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, તો અનોપસિંહ ક્યાં? આના હાટું દાસી જીવનને 17 ગુરુ કર્યા ને 18માં ભીમ મળ્યા ને ત્યાં મેળ પડ્યો. બાપુ આપણે એક એકના ઠેકાણા નથી.
દેહની દશા મટી જાય. હું તો નકર એમ કહું કે 18 વણમાંથી એક એકને બોલાવો અને એક હોડીમાં બેહારો અને હોળી દરિયામાં વેતી કરો અને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે. શું કામ બુડે છે? હવે બુડે પછી એક થાવ તે પેલા થાવ ને પછી દરબાર કઈ ના ન પડે. દરબાર કે લાગો લાગો ને મરશું, દરબારે લાગી જાય. અહીંયા કોઈ મોત આગળ નાના મોટા કોઈ નથી આવતા. ઓલો ધરતી કપ થયો બાપુ, તમે હું શું કરી શકું? આમ કહીને આમ ધરતી કરી થતી ત્યારે આમ કહીને આમ થઈ ગયો તો શું કરત? બધા દોડા દોડે કરતા હતા. મેં કીધું આ મુંબઈ સુધી ડકબકે ક્યાં જઈશું? 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ ધરતી આમ કહીને આમ કર્યું ને એક તો પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ તો સમાધાન કોઈને કર્યું? હા, હું તો ચારેક ચારેક એકલો હોય ને ત્યારે એને કહું આટો મારી જઈએ ને 100-100 મહિને ભેગા જ રે. ઘણા એને એમ થતું મારા બેટો આ ધરતી કપને બોલાવે, પણ વગર ઓલે સમાધાન થઈ જાય. લ્યો હારો નહીં. ફરતા ગામના હોય ધોળી પાઘડી વાળા મથે તો નથી પતતું, બોલો. અને આ ધરતી સહેજ આમ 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 થાય ને ત્યાં તરત બધા આમ રબડ જેવા થઈ જાય, મારી પાસે આવે. જોવો તો ખરા ભલા માણસ. અને એ ધરતી કપ થયો તેથી બધા ખરા બપોરે ધોઈને બોલતા તમારે અહીંયા શ્રી રામ જે મેં બધા બોલ્યા હોય તો થાત જ નહીં. અત્યારે મોનાણા છો. હવે તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. તેથી જો સુધરી ગયા હોત તો આ કોરોના નો આવત. એટલે કોરોના આવ્યો. મારા બાપા ને મારો છોકરો ને મારી વહુ છે ને કોઈ કોઈને અડતું નતું. એટલે તારી વહુ છે ને અડને, એટલે જેસીબી થી પાણા હડસેલા એમ હડસેલતા હતા, એટલે તારી વહુ છે. ચમ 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 બાપુ, મારી વહુ ને મારા છોકરા બોલવાનું છે, કોઈ બાપુ અડતું નહોતું. જવાય દો, જવાય દો. આ દુનિયા છે રામ, સ્વાર્થની દુનિયા છે, બાકી વાતમાં કાંઈ છે નહીં રામ. આનંદ કરો, કોઈને થઈ શકે તો મદદરૂપ. અને બાપુ એવા મરદના ફાડિયા હતા ને, એ આપણા બાપને આપણે નહોતા અડતા, પણ બીજા અડીને બાપુ સેવા કરતા હતા ને હજી જીવે છે. એવી ખુમારી વાળું જીવન જીવાય. મરી તો જવાનું છે, કદાચ સેવા કરતા કરતા મરી જાય તો શું ફેર પડે ભલામણા. હગા છોકરા નો અડે તો આપણે તો કહેવાનું જ છે ને કે મારે 2 છે ને 3 છે ને 5 છે ને, શું અવાડાના ડાટા કાઢે એવા હોય શું કરવાના? અરે એવા છેલ્લા ટાણે બાપુ જો એવી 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 કપરી ઘડીમાં છોકરા જો બાવડું ન ચાલે ને છોકરા જો બાવડું ન પકડી શકે, પાણીનો લોટો ન દે, એ છોકરા હોય તો શું, ન હોય તો શું, કોઈ ફરક નથી પડતો ભલામણા.
છોકરો, દીકરો, પુત્ર અને ગગો, ચાર પ્રકારના હોય છોકરા. દીકરો કોને કહેવાય? બાપની 100 વીઘા જમીનને 500 વીઘા કરે ને એનું નામ દીકરો કહેવાય. દી વાળે એનું નામ દીકરો. આ છે ને, આ દીકરા કહેવાય. આવા માંડવા નાખે ને મા બાપની વાંહે, આને દીકરા કહેવાય. કે મારા માતા પિતા પાછળ મારે કંઈક કરવું છે, આને દીકરો કહેવાય. પુ નામના નરકમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી અને મા બાપનું તારણ કરે ને એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કંઈ ખરડો થતો હોય કે આમાં શું લખાવો છો, કે ઉભા હું મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સడ్ડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળી તોડીને ધૂળીમાં માથું ઘાલીને પડ્યો હોય ને એનો છોકરો કહેવાય. ચિયાખાનામાં નામ છે, જોઈ જોજો હવે. હા, હરિશ્ચંદ્ર કોકના દીકરા સગાળ છે, મીરાબાઈ બાપુ, આ કોક એના મા બાપ તો હશે ને. કોઈના બાપુ પેઢીઓ અમારે અહીંયા દાણા નથી આવતા, પણ અમારે એના ગાણા ગાવા પડે. શું કામ? જિંદગી એવી જીવ્યા છે એટલે ગાણા ગાવા પડે છે. દેહની દશા મટ્યા સિવાય બાપુ સમજાય જ નહીં. ગાળ્યું ખાતા શીખી જાવ તો મેળ પડે. હા, આ ભજન ને બાપુ આમાં છે ને બે વસ્તુ એક મ્યાનમાં નો રહે. આ માલિકો છે ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, સતી તોરલ સધીરના અહીંયા વચને બંધાણા, ઇતિહાસ લાંબો છે, ટૂંકામાં કહી દઉં. અહીંયા વચને બંધાણા અને સાધુને જમાડવા હાટું સીધું લઈ આવ્યા અને તોરલ ઘરે આવ્યા, સાધુને જમાડ્યા, સાધુ નીકળી ગયા. જેસલ બાર ગામથી આવ્યા, સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા. જેસલ પૂછે છે ક્યાં જાવ છો? સતી તોરલ કહે છે સધીર વસ્તુ નહોતો આપતો, નાખી માંડીને વાત કરી હું અહીંયા જાઉં છું. અને બાપુ કચ્છનો બારવટીયો બાપુ અંદર કાળ ઊભો થયો. તોરલ, તોરલ, ત્યાં મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપ ને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં. હજી ઝાટકા ભૂલી નથી ગયો. એ કેવું તોરલ કે જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવા જ આવે, શાંતિ રાખો, સધીરની તાકાત નથી કે મારા હામું લાંબો હાથ કરી શકે. પાછો જાડેજો રોવા માંડ્યો, તોરલ તોરલ, તમે મને આટલું આટલું કયો છો તોય અંદર મારો કાળ કેમ ઊભો થાય છે? મારા કાળને બેહે એવું કંઈક કરો બાપુ. જાડેજો રોતો તો એમ ગાળ ખાવાની ને રોવાની તૈયારી હોવી જોઈએ. બે વસ્તુ બાપુ કોઈ દી નો રે. તમે ગાળ જો ખાઈ શકો ને તો બાપુ ભજન માલપા રે. તમે કોકને ગાળ દો તો ભજન બારું વ્યુ જાય. બસ એક માલપા રે, બે નો રે. એ શું રાખવું એ તમારે જોવાનું. એટલે સવારામ કે છે અમરનગરમાં આત્મ દેખાણ ભૂલી ગઈ દેહનું ભાન. આ દેહની દશા મટી જાય તો જ મેળ પડે, બાકી નો મેળ પડે. રામ અમરનગરમાં આત્મ દેખ્યા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ જેવું નિર્ભય ના તો બાંધ્યો બાંધ્યો રે એ મદમાં મારું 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 મનડું રે ઠરે, એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવું ગુરુ ગમ પ્યાલો, એ એવું ગુરુ ગમ પ્યાલો.